G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
આજરોજ અમે ગુજરાત પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ માન્ય શ્રી કલેક્ટર સાહેબને અમે એક આવેદનપત્ર આપેલ છે, જેમાં આગામી આ લોકશાહીના પર્વમાં લોકસભા બે હજાર ચોવીસના ચૂંટણીના કાર્યક્રમમાં પત્રકાર મિત્રોને માહિતી નિયામકમાંથી જે અને ઇલેક્શન કમિશનના માધ્યમથી જે અધિકારપત્ર યાની કે ઓળખ કાર્ડ આપે છે જે કવરેજ કરવા માટે, તેમાં દરેક સાપ્તાહિક પાક્ષિક અખબારોએ ઓનલાઈન પોર્ટલમાં અરજી કરેલ, જેમાં કોઈ ચોક્કસ પ્રકારના પત્રકારોને અધિકારપત્ર આપવામાં આવેલ છે અને સાપ્તાહિક અને પાક્ષિક અખબારોના પત્રકારોને અધિકારપત્ર કવરેજ કરવા માટે આપેલ નથી. તે સંદર્ભમાં અમે માન્ય શ્રી કલેક્ટર સાહેબને અમારી એક રજૂઆત કરેલ છે કે અમે પણ પત્રકારની વ્યાખ્યામાં જ આવીએ છીએ, તો અમારી સાથે આવો બે પક્ષી વર્તન કેમ શા માટે થઈ રહ્યું છે? તે સંદર્ભમાં અમે કલેક્ટરશ્રીને અમે અમારી રજૂઆત કરેલ છે કે આગામી સમયમાં ભવિષ્યમાં આ જે ભેદભાવવાળી જે નીતિ છે એ નીતિ ન રાખવામાં આવે અને પત્રકાર એ પત્રકાર કહેવામાં જ આવે છે, તો અમારી સાથે આવું ન થાય ભવિષ્યમાં. તે સંદર્ભમાં અમે આજરોજ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. ભરતભાઈ પ્રણામી.